મારા વાલા સ્નેહીજનો સૌને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે બારસ છે, શુક્રવાર છે, એટલે આજે કાલે અગિયારસ આવો તો સવારે 10 વાગ્યા સુધીમાં પારણું કરી લેવું. કાંઈ પણ અનાજ ખાઈ લેવું, એક રોટલી, એક થેપલું, એક ભાખરી જમી લેવું, સિરાવી લેવું, એટલે આપણે ઉપવાસ એકટાણું છૂટી ગયા કહેવાય. આજની રાશિ છે મીન, નામના અક્ષર છે દ, ચ, જ, થ. આપણે જો આખા વર્ષનું મરચું, હળદર, ધાણા જીરું ધરાવતા હોય તો તેમાં તમે હિંગ નહીં મૂકતા, પણ આખું મીઠું મૂકજો. સિંધાલું મીઠું આખું આવે છે તે મૂકજો. કેમ કે આપણે વ્રતમાં પણ મસાલા ખાવા હોય એટલે એમાં હિંગ ન મૂકવી, પણ આખું મીઠું મૂકવું. હું જ્યોતિષ તથા વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું, તેમજ કર્મકાંડ કરું છું. કોઈને કામકાજ હોય તો માત્ર એક કોલ કરજો, પણ વારંવાર કોલ નહીં કરતા. મારો મોબાઈલ નંબર છે 98242 94054. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. મહાદેવ હર, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ, જય નાથ.